મિત્રો, આ કૂતરા વેચવાના છે ખહુરિયા, કોઈને લેવા હોય તો કમેન્ટ કરજો. ફ્રીમાં દેવાના છે, કઈ ભાવ ભાવ આપણે જોતો નથી. જોઈ લે ખહુરિયા, જોઈ લે ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, સારામાં સારી ક્વોલિટી છે. ખહુરિયા આપણે વેચવાના છે, એકદમ વ્યાજબી ભાવે. હાલો મિત્રો, આ બધા મારા ફ્રેન્ડ છે. હું ગમે ત્યારે ફ્રી હોય, નવરો હોય તો અમે બધા ભેગા બેઠા હોય. જોઈ શકો, આ બધા મારા ફ્રેન્ડ છે. વિપુલ હજી જો ઓલું ગાડી હામી કરવાની છે, એનું લઈને ગયો હે, નકર એ હોત. આ બધા આપણા ફ્રેન્ડ છે. આ અમે બધા ભાઈઓ જ છે. હાય મિત્રો, આ બધા ભાઈઓ જ છે. આ મારા મોટા બાપનો છોકરો છે હગા પરવીનભાઈ. આ આપણો ભાઈ જેવો દોસ્તાર છે જયદીપ. આ આપણા ભાઈ જેવો દોસ્તાર છે વિજય. આ રંજીત. બધા અમે ભાઈઓ જ છે, ગોહેલા છે બધા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
હાલો ફ્રેન્ડ, અમે અત્યારે જાય છીએ રાણાવાવ. રાણાવાવ જાય ઘેરેથી. હાલો તમને રાણાવાવ જઈને બતાવું અમે ક્યાં જાય છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હું તો શૈલેષ ગોહેલ, અમારા મોટા ભાઈ છે પ્રવીણભાઈ, આ જીનકોભાઈ છે જયદીપ. અમે રાણાવાવ જાય. ચાલો રાણાવાવ જઈને આપણે વાત કરીએ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો મિત્રો, અમે જતા હતા હોલેશ્વર મંદિરે, પણ અમે પડી ગયા ભૂલા. એટલે હવે અમે જાય છે બિસ્લેરી બાપુ આગળ, સોહેલ મુરાની જેમ બતાવીએ તમને બિસ્લેરી બાપુ. એને બિસ્લેરી બાપુ કેમ કહેવાય છે એનો ઇતિહાસ આપ જાણશું આખો ત્યાં જઈને. હાલો ત્યાં જાય બિસ્લેરી બાપુ આગળ.
अरे कहना क्या चाहते हो?
હાલો મિત્રો, અમે હતા બિસ્લેરી બાપુ આગળ. જો અહીંયા તો બાપુ ફરાર છે, ખબર નહીં ક્યાં ગયા હોય. જો નકર તમને દર્શન કરાવો દાદા. જો
કેટલી બધી બિસ્લેરી છે.
કેટલા બધા શીશાના પડ્યા, જો એનો બ્લેન્કેટ ને બાપુ છે નહીં, નકર તમને બતાવો. આ પોરબંદરનું બ્રિજ છે, આ પોરબંદરનું બ્રિજ છે, ઓવર બ્રિજ જોઈ શકો છો તમે.
એના માટે નાસ્તો આવી રહ્યો છે.
આ પોરબંદરનું ઓવર બ્રિજ છે, ત્યાં તમને મળી જાય બિસ્લેરી બાપુ. એમ કહેવાય છે કે બોલતા જ નથી, તમે એને ગમે કયો કાંઈ બોલતા જ નથી. તો અમે ખરી કરવા આવ્યા હતા, બોલે તો અમે બોલાવા જ આવ્યા હતા ધરાર એને કે અમારે બોલાવા છે એને. તો અહીંયા રહીએ એ છે નહીં, ફરાર છે માટી અટાણે. જો હોત ને તો અમારે એને કોશિશ કરવી હતી પૂરેપૂરી બોલાવવાની. એમ કહેવાય છે કે બોલતા નથી, પણ મેં કોશિશ કરત પૂરેપૂરી એને બોલાવવાની.
બાપુ કઈ ખાતા નથી હો આપણે,
બાપુ કઈ ખાતાય નથી.
એના માટે જો નાસ્તો કેટલો બધો.
જો કે અંધારામાં સાના મના ખાઈ લેતા હોય તો રાતે તમે જોવા નથી આવતા.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એકવાર આવો તો આ બધી મુલાકાત લેજો બિસ્લેરી બાપુની.
બાપુનું પાણી તો જો કેટલું બધું છે આપણે મિત્રો.
જોઈ લો બાપુના બિસ્લેરી સિંહ, એટલે જ એને બિસ્લેરી બાપુ કહેવામાં આવે છે. આ બાપુના બ્લેન્કેટ એટલે માણાને ઓઢવા જડતા નથી ના, જોઈ લો બાપુના બ્લેન્કેટ એમને ઉડે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મિત્રો જો લઈ લે આખી આખી.
જોઈ લ્યો મિત્રો, આ બધી વેફરો છે ને, આખી આખી વેફરો છે, આ બધી કચરામાં નાખેલી છે.
ચોકલેટનું છે, બિસ્કુટ છે.
જો આ ચોકલેટ, આ વેફર
એકાઈ કરોડની એક્સપાયરી ડેટ નથી, એમ નથી થઈ ગઈ તો બાપુ.
જોઈ લ્યો, આ વેફર આ તૂટેલા નથી ને કાંઈ નથી. જો જોઈ લ્યો,
એક્સપાયરી ડેટ નથી થઈ ગઈ.
થેલી ભરી.
આ ટાણે માણસોને જમવાનું જડતું નથી, ખાવાનું ને અહીંયા આમ જોવ તમે, આ ઠેલી પડી આખી નાસ્તાની. આ બિસ્લેરી બાપુનું છે. જો
બાપુ આજે ક્યાંક ગયા છે.
આ એના બ્લેન્કેટ એમને મૂડે. આ જો
નવા નવા બ્લેન્કેટ.
અત્યારે અમે સ્પેશિયલ ધક્કો ખાધો મિત્રો, પણ આમ જોઈ શકો છો તમે આ કેટલું નુકસાન કરે બાપુ.
બાપુની મુલાકાત કરવા આજે આવ્યા હતા.
બાપુની મુલાકાત કરવા આવ્યા હતા. અમે જાતા હતા ઓલેશ્વર, ભૂલા પડી ગયા એટલે ભાઈ જોયેલ મુરાન જેમ આયા તો જોઈડાયો. બીજું શું હોય, ક્યાંકનું કન્ટેન્ટ તો બતાડવું ને તમને.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો મિત્રો આપણો ભાઈ અટાણે કરે છે કામ, જોઈ શકો છો તમે. ફોર વ્હીલ નો કારીગર છે. તમારે રાણા આવો ને કદાચ કઈ કામ કરાવવું હોય તો તમે આનો કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ શકો છો તમે,
નંબર દે મારા નંબર.
નંબર આપે વિપુલભાઈ, લઈ લ્યો તમે એના નંબર
99093 27601.
9909377601. આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. તમારી ગાડીમાં કાંઈ પણ કામ હોય ને તમે રાણાઓની અંદરમાં પોરબંદર આજુબાજુમાં તમે ગમે ત્યાં હોય.
ગમે ત્યારે. ચાલો મિત્રો, તમે અમારે ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરજો ને સબસ્ક્રાઇબલ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો.
કરવાનું ભૂલતા નહીં.
શું કરવાનું?
સબસ્ક્રાઇબર.
સબસ્ક્રાઇબલ.
<laughs>